મિત્રો, આપ નેતા ઈસુદાનનું એવું કહેવું છે કે અત્યારે મોદી સરકાર જે છે મિત્રો, એ ખેડૂતને ક્યાંક ને ક્યાંક ગરીબ બનાવવા ઉપર તૂટી પડી છે. ગુજરાત જે છે મિત્રો, એ ખાસ કરીને ખેડૂત માટે છે. વધારે પડતો ભાગ ગુજરાતનો ખેતીનો છે અને જે સરકાર છે મિત્રો, એ હવે ખેતી ઉપર ટાર્ગેટ મિત્રો કરે છે. આપણે ભાવની વાત કરીએ તો છેલ્લા પાંચ કે દસ વર્ષ પહેલા જે સિંગતેલના મિત્રો ભાવ હતા એ ભાવ અત્યારે વધુ છે, પરંતુ જે પાંચ કે દસ વર્ષ પહેલા જે આપણે મગફળી વેચતા હતા એ ભાવ અત્યારે આપણને વધવાની તો દૂરની વાત, પણ અત્યારે આપણને એ ભાવ પણ મિત્રો નથી મળતા. આવી કાંઈક ખેડૂતની મિત્રો અત્યારે પરિસ્થિતિ છે. તમને ખાતર નથી મળતું, સાચો ભાવ નથી મળતો. પીએમ કિસાન યોજનાના નામે મિત્રો છેતરપિંડી કરવામાં આવે છે કે આપણે ગુજરાતમાં બે હજાર રૂપિયા આપે છે, પરંતુ બીજા સ્ટેટની અંદર ત્રણ હજાર રૂપિયા આપે છે. હવે એક યોજનાનો હેતુ હોય કે ખેડૂતને આર્થિક રીતે સહાય બહાર પાડીએ, એ એક યોજનાનો મુખ્યપણે હેતુ હોય છે, પરંતુ આમાં પણ મિત્રો પ્લસ માઇનસ થાય છે. શું કીધું isudan gadhviએ, તમે જ પોતે જ સાંભળી લો.
આપણે છેલ્લા દસ અગિયાર વર્ષથી ભાજપને દબદબાઈને મત આપીએ છીએ. જ્યારે પંદર વર્ષ પહેલા કપાસનો ભાવ શું હતું? બોલો, કેટલું હતું? પંદરસો થી અઢારસો રૂપિયા અગિયાર વર્ષ પહેલા કપાસનો ભાવ હતો. અત્યારે કપાસનો ભાવ કેટલું છે? બારસો તેરસો રૂપિયા. સ્કૂટીનો ભાવ કેટલું હતું? ચાલીસ હજાર. એનો કેટલો થયો? લાખ. સ્પ્લેન્ડરનો ભાવ કેટલું હતું? પચાસ હજાર. અત્યારે કેટલામાં થઈ? લાખ. સોનાનો ભાવ કેટલું હતું? આ નરેન્દ્રભાઈ આવ્યા એની પાસેની વાત કરું છું. અને નરેન્દ્રભાઈને હું કહેવા માંગુ છું અહીંથી કે આવી રીતે મારા ખેડૂતોનું લોહી ચૂસશો ને તો સાહેબ, આજે આ ભોળી પ્રજા કદાચ હજી જ્ઞાતિ જાતિ ધર્મના આગેવાનો ઉતારીને તમે મત લઈ જશો, પણ મારો ઈશ્વર, મારો નાથ ક્યારે માફ નહીં કરે, મારી સોનલ ક્યારે માફ નહીં કરે તમને. પણ મિત્રો, કૌભાંડ શું છે સમજવાની જરૂર છે. ભાજપ વાળાએ બધા લોકોના જે ટેકાના ભાવે મગફળી ખરીદવાની છે એના ઠેકા એટલે કે કોન્ટ્રાક્ટ ભાજપ વાળાએ લઈ લીધા છે. હવે એને શું કર્યું? તમારા રજીસ્ટ્રેશન રદ કરાવશે, તમારા રદ કરાવશે, ભાજપ વાળા રજીસ્ટ્રેશન કરાવશે, પછી તમને કહેશે કે નવસો હજાર રૂપિયા આપી દો. બરોબર પડે છે ખબર? નવસો હજાર રૂપિયામાં સાહેબ તમે મગફળી મણે આપશો, એ ભાજપનો એજન્ટ વાળો હશે, એ લઈ જશે, એ જ મગફળી ટેકાના ભાવે ચૌદસો ને બાવન રૂપિયામાં આપશે. બિયારણ આપણું, ખેતી આપણી, નિંદામણ આપણે કરવાનું, રાત્રે સાપ અને દીપડાની વચ્ચે પાણી આપવા આપણે વારવાનું, અને કમાશે. આ કમર ગટ્ટાઓએ કમાવાનું પ્લાન કર્યું છે અને પર્દાફાશ આજે મારે કરવું છે. મેં જે મેં જોયું ત્યારે ત્યારે મને વિચાર આવ્યો કે લાખો ટન મગફળીનું ઉત્પાદન થશે અને એક એક મણે જો પાંચસો પાંચસો રૂપિયા આ ગટિયાઓ કચકીઓ કરશે તો કલ્પના કરો તમે સાહેબ, હજારો કરોડનું કૌભાંડ કરવાનું આ ભાજપ વાળાએ નક્કી.